તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને જો સવાર પડી ગયું છે ને અમે હજી સોમનાથમાં જ છીએ અને પોણા આઠ થઈ ગયા છે. મમ્મી તો ચાર વાગ્યામાં ઉઠી ગયા હતા અને હું સાડા પાંચ છ એ ઉઠી હતી અને ફ્રેશ થઈ ગયા છીએ.
ચાર વાગ્યા જાય,
હા, અને જો અમે હવે નાસ્તો કરવા જઈએ છીએ અને અહીંયાથી જઈશું બીજા પ્લેસ ઉપર, યા તમને દેખાડશું કે ક્યાં જઈ છીએ એમ.
ચાર વાગે જાગું.
કેમ જીગર?
હમ સરપ્રાઈઝ.
હા, અને જો અહીંયા પાછળ
જય સોમનાથ બધાને. અહીંયા જો બોર્ડ મારી દીધું છે, અમારો ટાઈમ પૂરો છે. Thanks for visit, મુલાકાત બદલ આભાર.
હા
એટલે હવે તમે જઈ શકો છો, હવે બીજા આવશે એમ કે, એટલે તમે લોકો આવજો ક્યારેક.
હમ અને હવે અમે ચા પાણી પીને નીકળીએ છીએ બીજા પ્લેસ ઉપર જવા. અહીંયા તમને હમણાં કહીશું અમે ક્યાં જઈએ છીએ. તો જો અહીંયા નાસ્તામાં છે બટાટા પૌવા, પૂરી ને ભાજી. તો જો નાસ્તામાં આવી ગયું છે પૌવા, બટાટા પૌવા, પૂરી ને સૂકી ભાજી ને ચાય, મમ્મીને ચાય.
મસ્ત નાસ્તો કરો ને, સાદો ને મોટો. પૌવા હું માનતા ખાતા નહીં, પૌવા ખાતા નહીં
જીગર,
પણ રીટા ખાજે.
ચા પીવાની?
હા, ચા પીધી ને એક એક રાઉન્ડ પીધો.
ચા નાસ્તો બીજી?
હમણાં વિચારું છું, મારે તો ઉપવાસ છે ને, નાસ્તો કરો.
હમ
એટલે હજી તો જોઉં છું કે પીવું.
તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા. તો જો અમે નીકળી ગયા છે ને જો નદીમાં મસ્ત ઝરણા પડે છે. તમને લોકોને નહીં દેખાય કેમેરામાં બરાબર, પણ અમને અહીંથી બરાબર દેખાય છે મસ્ત. તો જો અમે દીવ જવા માટે નીકળી ગયા છીએ. ઘણી બધી રજકજ કરી છે જીગર આરે અને પછી નીકળ્યા છે દીવ જવા માટે. જીગર, શું પ્રોબ્લેમ હતો કયો? હમ બોલો.
હાલો બધાય ફરવા.
પણ ક્યાં
ક્યાં જવાનું આપણે?
ક્યાં જવું છે?
તું કે એમાં બોલી ખરા હમણાં.
તમારે નથી બોલવું ને એટલે ક્યારના બોલતા હતા, જેવો કેમેરો ઓન કર્યો ને એમાં બંધ થઈ ગયા. એટલે ક્યારના અમારી હારે માથાકૂટ કરે છે કે હવે આવીએ ને સોમનાથ એટલે આટલામાં જ ફરવાનું, સમુદ્ર દર્શન રહી ગયું ને ઓ ઢીકડું રહી ગયું ને પૂછડું રહી ગયું ને ફલકું રહી ગયું. તો આપણે આવ્યા હોય તો બધે ફરવું પડે જીગર, ખાલી સોમનાથ ફરીને ન વ્યુ જવાય. હવે દીવ આપણે જવું હોય તો સોમનાથ જઈને થઈને જ જવું પડે, કેમનું જવું કયો? હમ
હાલો બધા ફરવા.
એ તો રાતે બંધ થઈ ગઈ, આપણે એનો હું વાંક?
હા, હવે એ રાતે સાડા આઠે બંધ થઈ ગયો. અમને ખબર નહોતી કે એનો સાડા આઠ નો ટાઈમ છે ને અમે પહોંચ્યા સાડા આઠ ને પાંચે. એ ભાઈ કે ના, એક મિનિટ થઈ જાય ને તો ટિકિટ ન આપી, તો એ અમારો વાંક કહેવાય. જીગરનો વાંક નથી, જીગર બિચારા અમને ફરવા લાવ્યા અહીંયા છે, એ માટે thank you.
એટલે મને અફસોસ થયો કે હું ફરવા લાવ્યો તમને બધાને, ઓલી ટિકિટ બારી બંધ થઈ ગઈ.
અને અમે હા હા અને અમે બધા દ્વારકા ફરવા ગયા, જીગર અમને ફરવા લઈ ગયા હતા. અને જો સોમનાથ મેં કીધું ને એટલે તરત અમને ફરવા લઈ આવ્યા છીએ. એટલે જીગર એવું કઈ ખોટું ન લગાડવું કે અમારે સમુદ્ર દર્શન રહી ગયું ને ઓલું રહી ગયું ને પેલું રહી ગયું ને એમ, બરાબર?
બરાબર ને? તો જો અમે દીવ હવે વીસેક કિલોમીટર જે દૂર રહ્યા છીએ ને અહીંયા જો રોડ ને રસ્તાનું કામ ચાલુ છે, એટલે નથી દીવ જેવો રસ્તો, અલા સોરી દિલ્હી જેવો રસ્તો આવતો કે નથી સાપુતારા જેવો રસ્તો આવતો, આવો રસ્તો આવે છે જો અત્યારે તો.
દીવ જેવો આવે,
અત્યારે બ્રિજ એટલા બધા બને છે ને રોડનું કામ ચાલુ છે, એટલે રસ્તો થોડો ખરાબ છે, એટલે વધારે મારે એટલે વાર લાગી પહોંચવામાં.
દીવ જેવો રસ્તો આવે.
હમ દીવ જઈ છે, દીવ જેવો જ આવે ને. અને અહીંયા જો પવનચક્કી, અને એ પવનચક્કી છે જે અમે કાલે પાંખડા પાંખડા લેતા આવ્યા હતા, સાયલા પાસે પડ્યા હતા ને, હા ડોળિયા બાઉન્ડ્રી પાસે પડ્યા હતા ને, એ પાંખડા અમે લેતા આવ્યા છીએ ને જો પવનચક્કી ફિટ કરાવી દીધી છે અમે, હવે અમે દીવ જઈએ છીએ.
ડોળિયા બાઉન્ડ્રી માં
ચાલુ નથી કરી કે
બીજી ઓલા ચાલુ નથી કરાવી,
જો હજી ચાલુ નથી કરાવી, ખાલી પાંખડા ફિટ કરાવ્યા. દીવ ફરીને આવીને, હા બે જ છે ના ત્રણ છે આર્યો બાજુ.
એટલે બે જ કર્યા હે, હજી એક બાકી લાગે છે.
દીવ જઈને આવીએ ને ત્યાં સુધીમાં ચાલુ કરાવી દઈશું. ત્રણ પાંખડા છે, બે નથી પણ લાગે છે એવું બે જેવું, એક આમ આડું છે એટલે નથી દેખાતું. તો જો હવે આ દીવ પાંચ કિલોમીટર રહ્યું છે અમારે અહીંથી, ને રસ્તો બહુ ખરાબ હતો એટલે બહુ મોડું થઈ ગયું છે. અને હવે પહોંચી જઈશું અમે દીવ. તો જો ફાઇનલી અમે દીવ પહોંચી ગયા છીએ. દીવ શહેર, વિમાનતલ ને ઘોઘલા. એટલે અમારે જવાનું છે દીવ શહેરમાં, અને આના આના કરતા પહોંચ્યા છે દીવમાં.
હું લાવી કે ટીટા લાવી.
હા, જીગરને તો આવવું નહોતું પણ મમ્મીને આવવું હતું એટલે હું લઈ આવી મમ્મીને. જીગર હવે અહીંયા જઈને આરામ કરશે અને હું મમ્મી ફરશું. કાં જીગર?
રોજ
રોજ જેમ. અને જો આપણે દીવ શહેરમાં એન્ટર થઈએ ને તરત દરિયા કિનારો આવી જાય છે. જો કેટલું મસ્ત લાગે છે જો દરિયા કિનારો, આખે આખો દરિયો છે છેક સુધી. આ સાઈડ રોડ છે અહીંયા અને અહીંયા છે દરિયો. હોડી ને એવું સારું પડ્યું છે બધું અંદર નહીં? જો કેટલી બધી હોડી આવી. વરસાદ આવ્યો
અહીંયા ઓલો છાંટા બેટા
તો સાફ તો કરી નાખો.
બગડ.
કેટલી બધી હોડી પડી છે, નાની નાની છે પણ હોડી નહીં. એ આ ઓલી માછીમારની હોડી લાગે કા?
આ બ્રિજ દરિયા વચ્ચે છે. હમ જો આ બાજુ દરિયો છે, અહીંયા બ્રિજ છે ને આ સાઈડે દરિયો છે. નવો બન્યો લાગે છે ને બ્રિજ?
હમ
હવે આ કેના જેવું લાગે? દીવી જેવું,
હમ મસ્ત લાગે.
લીમડી,
દીવ જેવું,
લીમડી જેવું,
જામનગર.
દીવ જેવું લાગ્યું હવે હો. હા ભાઈ, દીવ આવી ગયો, કેવું મસ્ત લાગે.
આમ જો વાણ પેડા નગર,
હમ મોટા વાહન પડ્યા છે, બંને બાજુ દરિયો છે અને વચમાં છે બ્રિજ.
આ બાજુ દરિયો.
દ્વારકા જેવું નહીં? ઓલા એક દ્વારકા, એક દ્વારકા આવું જ છે.
મસ્ત લાગે, બેટ દ્વારકા જેવું લાગે. હા હમ
જૈન તરત ડાબી વળણ થાય રીટા, એમાં ફટ વાળો રોડ ફટ.
હા હા હા. અચ્છા, એ બ્રિજ પૂરો થતા જ મસ્ત સર્કલ આવી ગયું છે દીવનું. અને અમારે જવાનું છે આ સાઈડ, ડાબી સાઈડ. સુરત દીવની બસ પડી છે. બોલો, સુરત થી દીવ છેક બસ આવે તો ઓલા છેડેથી આ છેડે આવે.
હા, ઘણું સેટો કહેવાય. હવે રીટા લાય.
તો જો અમે દીવમાં પહોંચી ગયા ને ચર્ચ પહોંચી ગયા છે ને સોળમી સદીનું છે જો ચર્ચ. ને હું તો પહેલા અહીંયા એકવાર આવી ગયેલી છું, મને યાદ છે. મેં સામે જો જીગર ઓલો લીમડો રહ્યો ને ત્યાં નીચે ફોટા પડાવ્યા હતા.
હમ હા, નથી એલાવ હો, ના પડે.
આ નથી ફોટા નથી પાડવા દીધા.
ના,
તો પીજે, બાકી કોઈ પીજા તો નથી ભાઈ.
પીજે જોવે ને પાછ ને પીજે તેર જોવે ને
તો જ્યાં દીવનો કિલ્લો છે ને ત્યાં પહોંચી ગયા છે અમે. ત્યાં ચર્ચમાં અમને ફોન નહોતો લઈ જવા દીધો અંદર, એટલે બારે ખાલી ફોટો શૂટિંગ ઉતાર્યું હતું. અહીંયા જો કિલ્લો છે, અહીંયા તો લઈ જવા દેશે એટલે દેખાડું તમને કિલ્લો કેવો છે એ. જો મેઇન રસ્તો છે ને બંને બાજુ પાણી ભર્યું છે, જો પુલ જેવું છે ને ત્યાં.
જેલ હતી
જો જો કિલ્લો છે.
પેલો કયામત પિક્ચર ઉતરો ને
શું છે જીગર? કયામત? હા હા, કયામત મૂવી ઉતર્યું તે અહીંયા ઉતર્યું હતું. હમ હમ જો કયામત મૂવીમાં જે સીન હતા ને અમુક, એ આ કિલ્લા એ અહીંયા ઉતાર્યો હતો કયામત મૂવી. એ કિલ્લો છે આ કિલ્લા ફોર્ટ જેલ પ્લાઝા. જો અહીંયા જેલ છે, અહીંયા પેલા રાખતા કેદીઓને.
એવું હતું એમ.
જો કેવું પાણી આવે છે.
જો કેટલું મસ્ત લાગે છે. કિલ્લો છે ભાઈ, કિલ્લો ઘણો મોટો છે, ચાલીને જવું પડશે બહુ જ, પણ તોય તમને દેખાડશું અમે. અમે ભલે થાકી જાય પણ તમારે એક વસ્તુ ન છૂટવી જોઈએ જોવામાં.
બસ ને, આટલું બધું નજીક નથી જવું.
અહીંયા જો તોપ છે, તોપ. હમ અહીંયા નીચે ઉતરવાનું છે દરિયામાં, પણ લીલ વળી ગઈ છે એટલે આપણે નીચે નહીં ઉતરીએ.
પાંચ દસ મિનિટ પછી આવું, દસ મિનિટ.
એ પાણી કોઠા છે. હમ બરાબર. અહીંયા તોપ છે, ઓરિજિનલ છે હે?
એમ? હા.
હમ હમ ઓરિજિનલ તોપ છે. જો તો જો પેલી સાઈડ તો જઈએ, હવે અહીંયાથી અમે જઈએ છીએ ઉપર કિલ્લા, કિલ્લાની ઉપર.
એ ગોવા ગયા છે એ તમને
હમ હા,
આ સોળમી સદીમાં બનેલું છે. હમ
એ લોકો સોળમી સદીથી હતા.
હમ
નાઇન્ટીન સિક્સટી વનમાં આઝાદી મળી અમને.
હમ હમ
કેટલા વર્ષ રાજ કર્યું?
હમ
ઓગણીસો સુડતાલીસ પછી.
હા,
પછી તો અહીંયા નો આવવા દે ને, જેલ થઈ જાય પછી.
એરિયામાં નહીં આવવાનું, આટલો જ એરિયા, આ બધું જવાનું, આટલું એરિયામાં નહીં જવાનું.
આ બાજુ
આ જેલ છે જો અત્યારે રિનોવેશન કરે છે.
આરોપી માટે સગવડ કરે.
આજે કિલ્લામાં અમે ફરીએ છીએ ને એના આખું હિસ્ટ્રી લખેલી છે અહીંયા, અને આ સાઈડ છે નકશો એનો આખો. જો અહીંયાથી ઉપર ચડવાનું છે અમારે ઢાળ, દેખો અહીંયા જો મમ્મી ઢાળ ચડે છે, અમે તો ચડી ગયા. શું? હા, ઓરિજિનલ છે ને?
મેકતા નહીં બાજુ.
હમ તોપ છે અહીંયા છે, એક તોપ છે, એક તોપ આ સાઈડ છે, એક સામે. આખામાં તોપ જ છે બધે. જો
કામ ચાલુ લાગે.
અહીંયા જો ઉપર કામ ચાલુ છે.
પછી
હા.
પેલા અહીંયા બધી ઉતરી ઉતરીને જતા હતા, એટલે આમ ઝાડી મારતી હતી.
હા.
પડી જાય.
હે, તો પડે નહીં એમ ઓલી સાઈડ?
લોકો જલે જતા એટલે ઝાડી મારી છે.
હમ.
હા હા હા
અહીંયા બધી યુથને ફોટો પાડે, હવે પાછળ પડી ગયા હોય તો
હા, સાચી વાત છે.
હા, ફોટો પડી જાય,
સેલ્ફી વાળા એમ કરે.
પછી એનો ફોટો પડી જાય.
સેલ્ફી લેવાય જ નહીં આવામાં.
જીગર, આ શું છે? અજય દેવગણ અહીંયા અહીંયા શૂટિંગ ઉતાર્યું હતું.
અજય દેવગન ઓલું નથી આમ કઈ કેન્ડલ કેન્ડલ લાઈટ કરીને આમ ઉપર ચડતું લગભગ અહીંયા છે.
ઓલી સાઈડ જો નીચે દેખાય ને ત્યાં. ના, જોરદાર છે.
તો જો અહીંયા ઉપરથી નીચે ઉતરે છે, કામકાજ ચાલુ છે.
હમ.
જો કાં જીગર, મજા આવે છે ને? હે,
આમ થાય કે
નથી મજા આવતી? હે,
મજા આવે જોરદાર.
હા એમ.
રીટા લઈને આવી અમને ફરવા.
<laughs>